Vadodara શહેર હરણી પોલીસ મથકની ટીમે ગોલ્ડન ચોકડી પાસેથી વિદેશી શરાબના જથ્થા ભરેલી ઇકો ગાડી સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. Vadodara શહેર હરણી પોલીસ મથકની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે એક સફેદ કલરની ઇકો ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવી કમ્ફર્ટ હોટલ પાસે આવેલા પેટ્રોલ પંપ નજીકથી ગોલ્ડન ચોકડી તરફ આવી રહી છે. તે ચોક્કસ માહિતીના આધારે પોલીસની ટીમે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી ગાડી આવતા જ તેને કોડન કરી ઝડપી લેવામાં આવી હતી. ગાડીમાં તપાસ કરતા જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂની પેટીઓ લાકડાના ડબ્બાના ભૂસામાં ભરેલી જણાઈ આવી હતી. પોલીસે ગાડી સામે કુલ રૂપિયા 4 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી એક ઈસમ નામે જીતેન્દ્રકુમાર જાટની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.